કોણ મનાવે તન કોણ રીજાવે? દીદી દઈ દઈ જીજી દઈ દઈ દઈ. આય મારી બોલ્યા તન મનાવનારા મારી આ જગતમાં મારી મેલડી હવે કોઈ રહ્યા નથી. મારી તન કોણ મનાવે? એ મારી દેવી રે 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 રે. હા દાદુ આવી ગઈ. મારી તન કોણ મનાવે? આ દોસ્ત દીકરો એ મારી દેવી રે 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 રે. મારી હાલ કેવાનો એ મારી મેલડી તન વદાડ હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં. આ રામનગર, આ વાડીના ભમરા બાબુ કાકા, મારી વાલા વાલા મારા વેરી બન્યા, એ પણ મારી દેવી દેવી મન વેરી બને નહીં, બને નહીં, બને નહીં. જગતની માલિકા આ ઈ માતા છે ભાઈ. દુનિયાની માલિપા રીજી જાય ને એને રાજા બનાવે હો. જગતની માલિપા જગતમાં રીજી જાય એને રાજા બનાવે, બાકી દુનિયાની માલિપા કોઈ દી આની ઝપટે નો છોડાય ભાઈ. કદાચ કાળા માથાના માનવીએ તમને ઘા કર્યો હોય ને, કાળા માથાનો માનવી હોય ભાઈ, કદાચ ઢોલનો ઘા કર્યો હોય, લાકડીનો ઘા કર્યો હોય, કે કદાચ તલવારનો ઘા કર્યો હોય, ઘા કોઈ દી રૂજાઈ જાય, ઘા કોક દી રૂજાઈ જાય, પણ જેને જેને મારી મેલડીનો ઘા અડે ને ભાઈ, જેને જેને મારી મેલડીનો ઘા અડે ને ભલા માણસ જો જીવે ત્યાં સુધી રૂજાવા દે ને, તેથી તો મારા ગરીબોનું માવતર મારી મેલડીનું હોય બાપ.
જગતની માલપા આનું થાવું ની કોઈ હેલી વાત નથી ભાઈ. જગતની માલપા આવી પાવર વાળી માતા એમને મહિનો મળ્યો. ભૂચા હુરાવો ભોંય પથારી કરાવરાવે, તમારા દેહની ખાલ ઉતારી નાખે. આટલું કરતા છતાં તમે મેલડીને મેલો નહીં. આમ બજારની માલપા કદાચ નીકળ્યા હોય ને ભાઈ, તો કાળા માથાના માનવીની પાસે દાંતે કઢાવરાવજો, મેલડી મેલડી કરતો તો મેલડી વાળો નીકળ્યો. બહુ લઈ આવ્યો તો પોતાની મેલડી મારી મેલડી, પણ એ ઘા તારા કાને લાગે નહીં, ઈ મેણા તારા કાને લાગે નહીં. પછી તુહી મેલડી તુહી મેલડીનું રિટર્ન રચા કર અને પછી હું મેલડી ખમા કહું, તારી એક નહીં, હા છોટું, તારી એક નહીં જો 51 પેટી તારતા પાછી પડું ને તેથી તો હું ગરીબોનું માવતર હું મેલડીનું હોય બાપ. આની ભગવતી માતાજી મેલડી માની હાજર થઈ છે ભાઈ. અહીંયા આટલું બધું માણા બેઠું છે, જાજા નહીં ખાલી 21 બોલો મારા 251 51 ના જોતા છે ભાવેની. મેલડી માની હાજર થઈ છે. પેલો બોલો મારે અહીંયા ડાભીનું માવતર ઢોરાવાળી મેલડી માના ભરોસા અહીંયા 251 રૂપિયા આપે. બધા જોરદાર તાળીથી ભગવતી લહેર કરાવે. બીજા 200 રૂપિયા ભગવતી માતાજી મેલડીમાં ભરોસે અને 101 રૂપિયો રામનગરના રાજા રામાપીરના માટે અહીંયા 201 રૂપિયા બધા જોરદાર તાળ છે ભાવ. અહીંયા વિધાતા મેલડી ગ્રુપ ગુંદાળા અહીંયા 201 રૂપિયો રાવણ દેવને પેરામણ કરાવે. બધા જોરદાર તાળ છે ભાવ. નાગજી શેઠ લંગાડા અહીંયા મારા તમારા ભગવતી માતાજીના મહેમાન બન્યા છે ભાઈ. બધા જોરદાર તાળ છે. એ જગતની માલપા નામ નો લેવાય, વાંકું વેણ નો બોલાય. આને તો એના ગરીબાઈના જુગ જાળવા ગમે બાપ. બાકી આનો પાવર હોય ને તો તમારા ઘરે, બાકી આની પાસે જાઓ તમારા ગરીબડા બનીને જાઓ, જો દુનિયાની માલપા ખમા કે અને જો ખમાની માલપા કઈ ખોટું રહેવા દે ને તેથી મારી મેલડી નો હોય બાપ. હારોની એ ક્યાં વહી ગઈ મારી ગરીબાઈની માતા, મારી મેલડી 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 મેલડી. આવો નાનું ભાઈ, મારી તનવાલા મારી જનવાલા લાજા ગરીબોઈના જુગ જાડવા. હા સુરાભાઈ, હા હિંમતભાઈ, જગતની માલપા એક વખત ભાઈ આના બની જાવ દુનિયાની માલપા. કાળા માથાના માનવીને તો હોશિયાળા મારી મેલડી કે રવા નહીં દો બાપ. અને જે જે મેલડી વાળા છે ને ભાઈ દુનિયાની માલપા મેલડીનું નામ લઈને ફરે છે ભાઈ, જે જે મેલડી વાળા છે ને દુનિયાની માલપા મેલડીનું નામ લઈને ફરે છે ને ભાઈ, એને જગતની માલપા તો કોઈ દી કોઈના ઓશાળા રહેવા દઉં ને તેથી તો મને ગરીબાઈના જુગ જાડવા મને મેલડીને ગમે નહીં બાપ. મારી વાલા મારા વાલા મારા વેરી બન્યા બન્યા. હા એનડી ડાભી, હા છોટું, હા સંજય, એ પણ મારી ગરીબોનો માવતર, મારો મોંઘેરો માવતર, મારી વિધાતા મનો વેરી બને નહીં બને. જગતની માલબા આ ઈ માતા છે ભાઈ. માળાની મેદની વસાડી મારા વાળો જાતો હોય કે મારું નામ લઈને ભલામણા ધૂણતો હોય અને હજારો માળાની મેદની વસાડ જો બોલ બોલી જાય અને જગતની માલિપા જો પાળતા પાછી પડું ને તેની તો હું કળિયુગનો રાજા મેલડીનો હોય બાપ. હા દુગા, હા ચૌહાણ. એટલે ભગવતી માતાજી રમે છે મારો બાબલ્યો. અહીંયા 21 બોલ કીધા છે 251 51ના. અહીંયા સ્વાગત છે એટલે જાજુ કહેવાનું ન હોય મારો બાબલ્યો. ભાવેલી અહીંયા આવી જાજો 251 51ના બોલ લઈ 21. એ ભગવતી માતાજી કળિયુગનો રાજા રમે છે. કેમ કે મને તમને બધાને ખબર છે ભાઈ કે અહીંયા જે કાંઈ વપરાવાના છે એ ભગવતી માના કાર્યની માલિપા આવવાના છે. એટલે ધર્મના કાર્યની માલિપા ઢીલ ન હોય. ભાવેલી ભગવતી માતાજી મેલડી રમે, તમને મજા આવે એવા બોલ લઈને આવી જાઓ મારો બાબલ્યો. રામ દરબાર પરિવાર Chogath બધા જોરદાર તાળથી 1101 રૂપિયા આપી અન ભગવતી માતાજી એ જીવણીને વેરાને મારી મેલડીને બધા બધા જોરદાર તાળથી બાપ આવી જાઓ ફટાફટ. તમને મજા આવે એવા બોલ લઈને ભગવતી માતાજી મેલડીમાં રમતા હોય ત્યારે ભાવથી ઓય કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, માતા મેલડી રમે માં. આ એનડી એ જાદુ આપે મારી ઉકા આંધળાની મેલડી ભાઈ. ઓએ તારા તાવા માંડ્યા, તારા તાવા માંડ્યા, તારા તાવા માંડ્યા, તારા તાવા માંડ્યા માં. આ મકવાણા, આ હેલ્દી, આ દાદુ, આ લગર, આ મકવાણા, રામ મંડપ, આ વિશાલ, આ મકવાણા, એ એ એ આ મુકેશભાઈ, આ લંગાળા, આ સોગટ, આ વિજયભાઈ. ઓએ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે માં. આ ગનાભાઈ, આ પટેલ, આ વેંડી, જાદુ આપે મારી ઉકા આંધળાનો વ્યવહાર મેલડી. ઓએ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે માં. એ ભગવતી માતાજી રમે છે મારો બબલ્યો. બાવલી આવી જજો ફટાફટ બોલ લઈ. અહીંયા 201 રૂપિયો શીતળામાં ગ્રુપ, અહીંયા ડુંગર પ્લોટ વિસ્તાર 201 રૂપિયા આપીને માતાજીનું માન વધાવે. અને મારે 551 રૂપિયા આપી અમારો લવજી દાદા ઘંટી, અમારા લવાદા ઘંટી એ 551 રૂપિયા આપી અને ચૌહાણોનું માવતર ચામુંડાને મારી વેરાય જીવણી બધા બધા જોરદાર તાળીથી ભાવ. આવી જાઓ ફટાફટ મારો બાબલો, જાજો સમય ન હોય આમાં. ઓય માતા મેલડી રમે, માતા મેલડી રમે, મારું માવતર રમે, માતા મેલડી રમે માં. ભાઈ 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 બોલો બોલો. આવ જગા બુઆ.
આવો એમડી. ઓએ માતા મેલડી રમે, માતા મેલડી રમે, માતા મેલડી રમે, માતા મેલડી રમે. આ જગા ભુવા, આ ઘનિયા. આવો લક્ષ્મણ ભુવા, હા સુનીલ, આવો જમોડ, હા સરપંચ. આની ભગવતી માતાજી બાવલી છેલ્લો ભાવ માનો લેવો છે. મારો બાબલો બાવલી અહીંયા 21 બોલ કીધા છે, છેલ્લો ભાવ લેવો છે, આવી જજો ફટાફટ ભાવથી. ત્યારે ઓહો મેલડી, ઓહો મેલડી મારી માં, તમે મોંડવડે રમવા લઈ આવ. ઓહો મેલડી, આહા મેલડી મારી માં, તમે મોંડવડે રમવા લઈ આવ. એ ફૂલડે બધાવું મને, મોતીડે બધાવું મને, સોખલીએ બધાવું મોરી માં, મોંડવડે રમવાને વેલાયા. શ્યામ મંડપ રૂપ હાથમાં.